જીવનમાં ઉપયોગી વાતો. પ્રબુદ્ધ વ્યક્તિ માટે ગંદકીનો ઢગલો, પથ્થર અને સોનું બધું સમાન છે. હું ગરમી આપું છું, હું વરસાદ લાવું છું અને તેને રોકું છું. હું અમરત્વ અને મૃત્યુ પણ છું. જે વ્યક્તિ તમારા ખરાબ સમયમાં તમારો સાથી છે તે તમારા સારા સમયનો સાચો ભાગીદાર છે. જેઓ હંમેશા મારી સાથે જોડાયેલા રહે છે અને મને પ્રેમ કરે છે તેમને હું જ્ઞાન આપું છું. જેણે પોતાનું મન જીતી લીધું છે તેના માટે મન શ્રેષ્ઠ મિત્ર છે. પવિત્ર વિચારનું જીવનમાં સદા મનન કરવું જોઈએ અને હલકા સંસ્કારોને દૂર કરવા હંમેશા મથવું જોઈએ. જીવનની દરેક સવાર કેટલીક શરતો લઈને આવે છે અને જીવનની દરેક સાંજ કેટલાક અનુભવ આપીને જાય છે. જે વ્યક્તિ પરિણામની ઈચ્છા છોડીને માત્ર પોતાના કામ પર ધ્યાન આપે છે તે જીવનમાં ચોક્કસપણે સફળ થાય છે. વ્યક્તિ જે ઈચ્છે તે બની શકે છે જો તે સતત શ્રદ્ધા સાથે ઈચ્છિત વસ્તુ વિશે વિચારે છે.